ભુજનો કબીર બાગ ખંડેર હાલતમાં, સ્થાનિકોમાં ભારે રોષ. ભુજ શહેરના હૃદયમાં આવેલો અને એક સમયે શાંતિ અને હરિયાળીનું પ્રતીક ગણાતો કબીર બાગ આજે પોતાની ઓળખ ગુમાવી રહ્યો છે. લાંબા સમયથી ચાલી રહેલી દેખરેખના અભાવે આ બાગ ખંડેર હાલતમાં ફેલાઈ ગયો છે, જેના કારણે સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. એક સમયે સુંદર ફૂલો, લીલાછમ વૃક્ષો અને રમણીય બેઠક વ્યવસ્થા ધરાવતો આ બાગ આજે ઠેર ઠેર ગંદકી, તૂટેલી બેન્ચો અને સુકાઈ ગયેલા છોડથી ખદબદી રહ્યો છે. બાગની ફરતે આવેલી દિવાલો પણ તૂટી ગઈ છે, જેના કારણે રખડતા પશુઓ અને અસામાજિક તત્વો માટે આ જગ્યા આશ્રયસ્થાન બની ગઈ છે. રાત્રિના સમયે બાગમાં અંધારું રહેતું હોવાથી તે જોખમી સ્થળ બની ગયું છે. સ્થાનિક રહેવાસીઓએ અનેકવાર પાલિકા અને સ્થાનિક નેતાઓને આ અંગે રજૂઆત કરી છે, પરંતુ પરિસ્થિતિમાં કોઈ સુધારો જોવા મળ્યો નથી. લોકોનું કહેવું છે કે કબીર બાગ શહેરની એક અમૂલ્ય ધરોહર છે અને તેની આવી દુર્દશા જોઈને દુઃખ થાય છે. બાળકોને રમવા માટે કે વડીલોને શાંતિથી બેસવા માટે હવે આ બાગ લાયક રહ્યો નથી. નામ ન આપવાની શરતે એક વરિષ્ઠ નાગરિકે જણાવ્યું હતું કે, અમે અમારા બાળપણમાં આ બાગમાં ખૂબ રમ્યા છીએ. તે સમયે આ બાગની ખૂબ જ કાળજી લેવામાં આવતી હતી. આજે તેની આવી હાલત જોઈને વિશ્વાસ નથી આવતો. પાલિકાએ તાત્કાલિક આ બાબતે ધ્યાન આપવું જોઈએ. કેટલાક યુવાનોએ સોશિયલ મીડિયા પર પણ બાગની ખરાબ હાલતની તસવીરો શેર કરીને તંત્રની ઉદાસીનતા સામે પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો છે. તેઓ માંગ કરી રહ્યા છે કે તાત્કાલિક ધોરણે બાગનું સમારકામ કરવામાં આવે અને તેને ફરીથી પહેલા જેવો સુંદર બનાવવામાં આવે. હવે જોવાનું એ રહે છે કે સ્થાનિક તંત્ર લોકોની આ લાગણીને સમજીને ક્યારે કબીર બાગની કાયાપલટ માટે નક્કર પગલાં ભરે છે અને શહેરના આ મહત્વપૂર્ણ સ્થળને ફરીથી તેનું ગૌરવ અપાવે છે. અન્યથા ભુજનો આ કબીર બાગ માત્ર એક ખંડેર બનીને રહી જશે.